ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ તો જો સવારમાં અમારા મમ્મીનો વારો આવી ગયો માધવને પાવાનો. કા મમ્મી?
હમ માધવ પણ જોતા જોતા વાયડો એ પણ એમ ઢોરાય ધક્કા ધક્કી
એ છે ને, હા, બહુ જીકું મારે.
હાજી માધવ
માધવ છે ને મારો વાયડો થતો જાય છે.
બા- બાટલો ને બધું પડી જાહે.
અને જો ભૂકો રાખી દે પણ એ મન થાય તો ખાય, નકર ના ખાય.
લે માધવ, એમ ના કરી. એમ છે એમ છે એમ છે એમ છે. મને ગરમી સડી ગઈ માધવ વટાણામાં.
જાડી ચુંદડી બાંધી ને એટલે
માં સુંદરી વાલી ખરી ખરી કહ્યું ને ગોતી નથી.
એ ફોરી નથી, એને આના જેવી જ જાડી છે. જો ખિસકોલી બોલે અટાણમાં. એ તો સવારમાં કેવું પંખી હોય કામ મમ્મી?
પાટલો ગાડી કામ જાણે કીની જોઈ
હવે રહ્યું તું.
માધવ તોફાન નહીં.
જો આમાં ક્યાંક બોલે ખિસકોલી.
ઘણી આવી જાહે. ના ના, લે લે લે, બે કહી મારે એમાં સીટ નીકળી.
ઉસી રાખો, ઉસી બોટલ. હા ઉસી. હા, એ જો જરાક રહી ગયું.
લે લે માધવ.
હા, ઉસી રાખો બોટલ. હાવ એને જરાક ઓરો કરો.
પણ આમ જો ને,
હા એમ. હમ એટલે હાવ બધું પીવાઈ જાય. બસ પૂરું હવે માધવ.
બુસડી તો મેલ પાછો બટકી ભરી રાખો.
તાજે તાજી ધોઈ નાખ્યો ને નહીં પીહે. હાઈ જે એવો સાબો છે જા, એક જરીક વાર ધોવાની ના હોય ને તાજે તાજી બોટલ.
ગરમી ચડી ગઈ મને.
પાછો આમાં હરખી વિસરી ના હાગે ને એમ તો ઓલું વિસરવાનું છે, બોટલ વિસરવાનું તાજે તાજી વિસરાઈ જાય ને તો વાંધો ના આવે.
હા હા, વિસરી આવું.
અને અમારી ગોપી ખાણ ખાઈ લીધું ને હવે શું ખાય છે?
હે ગોપીન પાછા રાણા નાખ્યા, હું કાંઈ ગોપી.
નીણ. અને જો ભેહું બાંધવાનું ચાલુ કરી દીધું વેલેરું, બધા ખાઈ લીધું ભેહું, નીણ કરી હતી ને એટલી જો કાલે અડધી વહી ગઈ. બોલો. હાલો તો વાગી ગયા છે નવ અને જો બધી ભેહુંની નીણ થઈ ગઈ, ભેહું ખાય છે ને જસ્મીનભાઈ ગયો છે કરસા વીણવા અને મારે ને મારી મમ્મીને જાઉં પછી તો બપોર સુધી રહે મારી મમ્મી. અને આપણે રસોઈ કરવાની છે ને બાકી, તો અટાણે બીજું કામ થઈ ગયું, એક રસોઈ બાકી છે તો આપણે આવતા રહેવું. તો ચાલો ઘડીક વાર જઈએ અમે વાડી. એટલે થોડા થોડા વીણાતા થાય ને કે પછી છે ને નેદવામાં ને એમાં બહુ નડે ઉગાવવામાં, તો આપણે જઈ ને ઘડીક વાર જેટલી વાર મારે સાડા દસ વાગ્યા સુધી રહેવા, પછી તો પાછું ગેસ થઈ રહ્યો ને એટલે બધું રસોઈ બધી ચૂલે બનાવવી પડે એટલે થોડીક વાર લાગે. અને જે આપણે બનાવવાનું છે કઢીને રોટલા, તો એમાં કઢીમાં તો એટલી બધી કંઈ વાર ના લાગે, પણ હાલો ને ઘડીક વાર જાતા આવે ટાઢા પોરના, પછી તડકો થઈ જાય ને તડકો તો અટાણે જ થઈ ગયો, બસ મજા ના આવે. તો જો આમ બધી ભેહું ને બધા ખાય છે.
જસ્મીન તો આગણી આવી છે ત્યાં ઠાઠા બાંધવાના તડકો થઈ જાય, બધાને બાંધી લે ને તા. હાલો તો ફાઇનલી ઘણા સમય પછી આપણે જઈ છે વાડીએ. કીધું ના થાય કા
હું તો આવતી હું
મમ્મી આવતી હોય ચક્કર મારવા, બાકી હું કીધું નહીં નથી આવી. સેટ આપણું જીરું નીકળ્યું હતું ને ત્યાં આપણે ઓલા ખેતરમાં ગયા હતા, અને આ તો અહીંયા ઢોકળું હે ને તે ઘડીક ઘડીક જાય વીણવા, બાકી વાંતા જવાનું વેતય ના આવે. પણ ત્યાં આપણે કરસા કે એવું કંઈ છે નહીં. ત્યાં હેઠા વાટવાના, ઓલા હેઠા વાટવાના, હું હેઠા કપવાના ને એવું થાય કા મમ્મી કામ?
એ એમ
હા, એન્ડમાં ને એમાં કંઈ એટલી બધી વાર ના લાગે. અહીંયા ઉગમણો નાથમણો બે જ હેઠા હે, અને અહીંયા હજી બધું કામ તો બાકી છે, પણ પહેલાં કરસાનું થઈ જાય ને તો ઓછી ઉપાધિ. રોટાવેટર મારી દીધું અને રાહ પાકી દીધી, એમાં બે ત્રણ હાથી હાકી લીધા હે, એ તરવાઈ ગયા કરસા. એમાં ગુંદરીને કરસા બહુ દેખાય છે મકાઈ કરતા. હાવ કેવું ભૂંડું લાગે ને મમ્મી? આપણે થોડા થોડા વીણીને તો વીણાઈ જાય એમ.
હોય તો હું સાફ તો કરવું પડે.
હા, એ તો આપણે જ કરવું પડશે સાફ. તો ચાલો કરી નાખીએ, એટલે નેદવામાં કે કે આડા ના આવે, નકર આ ગુંદરીને કરસા હોય એ કેવા નકોર. ચાલો તો જો પોગી ગયા એટલી વારમાં, કારણ કે નજીક જ છે વાડી. જોવા બહુ દેખાય ને એટલા જસ્મીને વીણા ને એટલું ચોખ્ખું થઈ ગયું, જો કેવું મસ્ત લાગે. જો મારો જસ્મીન કાલે આવ્યો તો ના જાય, ખૂણો એટલો સાફ કરી નાખ્યો અને જો આમ બધું બાકી છે. તો ચાલો મંડી વીણવા ફટાફટ. અટાણે માણસને પાણા વીણવાનું કોઈ કરસા ને એવું હોય, આપણે કોઈ દી હોય નહીં, પણ હવે ગુંદરીને મકાઈ હતા ને એટલે વીણવા પડશે. હાલો તો જો આપણે થઈ ગયા છીએ મોરમાં, તગારું પડ્યું ને ત્યાં છે આપણું પાટલું. ને મારી મમ્મી વાહે રહી ગઈ. મમ્મી આગળ હું વિડીયો ઉતારતી રહી ને તો એ છે ને હલાંગુ દેતી જા.
એટલે એમાં એવું છે, હું આ આમાં બહુ મારે ધ્યાન રાખવું પડે, નકર પછી આમાં મારે જીવાર આવી જાય ને તો મારે આવી રીતે આંગરે પાકે, એટલે હું આજ ઉતાર
મોજા પહેર લેવાય, મોજા પહેર લેવાય.
એટલે એ મોટામાં નથી આવતી.
પણ આપણે મિત્રો કંઈ ટકે કે ટાઈમ મળતો નથી આવવાનો, પછી ઘરે કામ હોય ને એટલે થોડીક થોડીક વાર આવી.
ચલો ને થોડીક
ભેહું રહ્યું ને નકર તો બપોર સુધી વીણી કે સાંજ સુધી વીણી તો વીણાય.
હવે આખો વૈશાખ પડ્યો, ઘડીક ઘડીક વાર આવ્યું કલાક કલાક. આમ જો આવું મોટેરા જેવું ચોખ્ખું થઈ ગયું.
આખો વૈશાખ નથી પડ્યો, આખરમાં ડૂસો ભરવો જોઈએ.
એ ભલે ને તો આવું ઉપર મોટેરા જેવું ચોખ્ખું થઈ જાય તો કુસુમ પાછા વીણાઈ જાય.
જો કેવું ચોખ્ખું થતું જાય. અને જો સે કેવા હા કરશો જોતા ગુંદરી વાળામાં બહુ હે, મકાઈમાં તો એક કરશો નથી કા?
ભૂંડરા લાગે
કેટલા કરસા હે?
એમાં એવું છે, કરસા ડબલ એમ છે, ધ્રોઈ કરી હતી ને એટલે નકર એટલા ના હોય એમ
હા, ડબલ થયા કા? તો ચાલો હવે હે ને લાઈન ઓલું કઈ રેસ લાગી જાય આગળ.
ડબલ થાય.
મમ્મી થઈ જાય મોર અને અપન વાહે રહી જાયગા. તો ચલો જાતે હે.
પાણી પી લા.
એટલે તો વાંધો નહીં, પીલે પીલે નહીં રહેતી,
કીડીને બીક લાગે એમ થાય, કઈ કીડી હોય તો ધોકડમાં.
કઈ નથી કીધી.
એ દાદા,
અને ભાઈ ઉનાળામાં કામ કરવું હે ને બહુ અઘરું હે, જ્યાં આવીને વાળીએ ત્યાં ખબર પડે. આપણે તો ઘેર ને ઘેર કામ કરતા હોય ને એટલે તડકો બહુ લાગે.
આ ગાગરમાં તડકો આવી ગયો, સાયો નમરે પાણી રાખ
સાયો હે પણ વાં ઝાડવે હે જોવા, અને ત્યાં સાઈડ પાણી પીવા જવાય નહીં, તો અહીંયા આપણે રાખી દઈએ થાંભલાને સાંઈ.
એમના થોડાક એ વાંધો નથી, થોડાક દહક રપોલા વીણાઈ જાય ને પછી ત્યાં ઢોકળું પડશે, એમાં જાળવે રાખ દે હું પાણી.
હા, તો આમથી તો હરખું દેખાશે નહીં, તડકો સામો આવે ને. અને જો જસ્મીન ગયો માલ બાંધવા, અને મારે હે ને હજી તો વાર છે, હજી કેટલા વાગ્યા?
પાછા આ હેઠામાં નમરે
હજી તો સાડા નવ થયા, હજી એક કલાક આપણે કરસા વીણાવીએ, જેટલા વીણાય એટલા. પછી રસોઈ બનાવવા જાઉં ઘેરે. અને પપ્પા અને જયદીપને ઘેરે છે. જયદીપ એ બિચારો નેવરો થાય ને ઘેરે.
મારે ત્યાં મેળ આવે બાર વાગ્યા સુધી બેઠું રહેવું અહીં કરસાવમાં, કંઈક કામ તો દેખાય.
એ એમ. હાલો તો સાડા દસ વાગવા આવ્યા, તમારા હાટું રસોઈ બનાવી હું
મારા હાટું કઢી
કઠિન રોટલા. આજ કઠિન રોટલા, ભાત નથી કરવા હો, ગેસ નથી, ફરમાઈશ કરો માં.
કઢી ભાત તો બી એમ નાખ દેવાય, ચોખા સારતા શું વાર લાગે?
ચૂલે બધું બનાવવાનું છે ને, પાછું અટાણા પવન બહુ રહ્યો ને એટલે બાયણે તો કઈ રસોઈ થાય નહીં.
ના હું બાયણે ચૂલો હરગાવજે, બધું હરગી પડે.
એટલે હાલો તો જઈએ આપણે,
અને મને તરસ લાગી, હું થોડુંક પાણી પી લઉં પછી વળી ધીરે ધીરે પાછા કરતા.
પાછી વર્ગી જાય. હા, ધીરું ધીરું હાયલા રાખીએ. હાલો તો ધીરું ધીરું હાયલા રાખશે કામ તા. અને જે આપણે અહીં ભેગું ભેગું હે ને બોયડી માથે નાખીને બોયડી હરગાવ નાખી.
બાકી તો શિયાળા શિયાળાને શું
હાલો તો ઘરે આવી ગયા ને જો ભેહું બધી બંધાઈ ગઈ છે તબેલામાં. એ હા, ઓલો માંડવી લેતો જાજે. અરે જા ને લેતો જા ને, મમ્મીને જોઈ હે. અને જો અહીં હે ને નળ ભાંગી ગયો, તે જો એટલું પાણી ઢોરાઈ ગયું. નળ છે ને જાનીએ ભાંગી નાખ્યું. હવે ધ્યાન નહીં રાખું, હું તો રસોઈ બનાવી. અને જયદીપ ગયો મોટર ચાલુ કરો, એક તો પાણી ન છતે ને પાછી આ ભેહું નળ ભાંગી નાખ્યું જો આની. એટલે હવે છે ને નળ બીજો બદલાવ્યો. જયદીપ ગયો છે મોટર ચાલુ કરવા, પીવાનો ટાંકો વળી ભરવો જોઈએ. તો જો ગુંદાની કાચરી સુકાય છે, તડકાની અસલ એક દીમાં જ અસલ ખાખડી જેવી થઈ જવાની છે. બાકી ઝાર પડે બીજી રીતની. અને અમારું કામ ખુલ્લું છે જોરદાર અટાણ બપોર પછીનું. જો હે ને બળ પાથરી શેખી લેવી, બધા ખીલા ભરી દે ને તો ભેહું મજા આવે બેહવાની. આજે ઝાર તો જો પડે, આ તો મોડા બાંધવા છે. હા, થોડીક વાર તો ખટારી મારીએ ભેહું. અને જો મારે હે ને વાસણ કરવાની જગ્યાએ બળ હે ને, એટલે જ અહીંયા આપણે વાસણ કરવાનું છે. કઈ વાંધો નહીં, અહીંયા મસ્ત છાંયો છે. લસકો
થોડીક મહેનત કરી લઈને તો મસ્ત મજાની પોદા ભરે.
ભાઈ ઝાડ પડે એટલે વાત જવા દ્યો, જોતા ઝાડવા ઝરકાઈ ગયા હાવ. એમ તો મમ્મી પાણી નાખ્યું થોડું થોડું, કા મમ્મી?
બાકી છે ટાઢો ઠરી જાય ને પછી કાંડા નાખી દઉં.
હા, ટાઢા પરનું
પછી પડી ગયું છે.
લ્યો. હવે હરગી જાય ને એવી ઝાડ છે, વાત જવા દ્યો. અને મોટા તગારા છે ને એ વજન વાળા છે અને અઢારિયા તગારા ઉપડે ને. પનોળીનો ખીલો થાય છે રિપેર. ભેહું બાંધવાનું ટાણું થાય ને ત્યાં જેટલું થાય એટલું. અને ભેહું ને હાવ મોજ છે જો, નો ટેન્શન કે કામ નહીં કરવાનું, રોગું બેહવાનું મજા કરવાની. જે તો કેવી નીંદર કરે. જો જયદીપભાઈ આવી ગયા છે સલાહ દેવા.
આ બાણકા માથે રહી જાય પછી તો.
હા, એ તો રહી જ જાહે મમ્મી. હી હી. અને શેરું જો ઝાડવા આડો હતાઈને હુઈ ગયો ગોપલું. અને જો છાંયો ઘટે મિત્રો, હજી તો આપણે હે ને ભૂકો ભરવાની તો હજી વાર છે. હાલો તો છે ને વાગી ગયા છે ચાર અને અહીંયા હાલે છે પાલટી તરબૂચની. મીઠું હે મીઠું. જસ્મીન તો જો નીચે બેસી ગયો. અડધું ફાટું હે પણ હવે ફ્રીજ બહુ ઠંડી નથી આવી ને તે મોરી નાખી કા મમ્મી?
હા, નકર વળી આવશે ને મોટું તરબૂચ હતું રાખી દે.
અને ખાટલે જો એક ટીપું પડ્યું ને તો જસ્મીનને વહેમું થવાનું હે બુસ્કટીને, એટલે જ કહું,
એમાં ખાટલે ઈ નો છે. આ બિચારા એને તોડી લે કીડી.
એટલે ઢોરાવા ના દેજો. હું તમને એમ જ કહું પણ તું હમ સમજે નહીં અને ઉમળું રાખે તરબૂચ. હું કહું આને માથે રાખ. તો હાલો બધાની થાળીઓમાં નખાઈ ગયા છે તરબૂચ અને ખાવા માંડીએ આપણે ફટાફટ. સિઝનના તરબૂચ ખાઈ લઈ. હાલો કોઈને તરબૂચ ખાવું હોય તો આવી જાઓ. મોટું હતું પાંચ કિલાનું, પણ અમે પાંચ જણા ખાઈ જાઉં કા. ચાર કિલાનું કે પાંચ કિલાનું એમ કંઈક હતું, બહુ મોટું તરબૂચ હતું. તો ચાલો ખાઈ લે.
આગળ બધા ધરે ને ટેબા જેવા થઈ જવાના.
ઓલા ઝીણા તો તવાઈ ગલ જેવા આવે. મમ્મી જો તો મોઢું કેમ કરે?
આ નથી મોરાતું.
મોરાતું નથી તો મોઢું એમ કરે તો મોરાઈ જાય.
રાત કિસેડિયા કરવા પડે ને.
હારી સાકુડી લઈ લ્યો ને.
સાકડી હારી છે બસાડી તરબૂચ.
હા, એટલે આશા ના કરો.
આસાન જાડા જઈ બગડે. મીઠું કેવું છે સાયખું?
મીઠું બહુ જોઈએ માથેથી માર માર.
ભાઈ ડગરી, એ ભાઈ જરાક ડગરી કાઢીને સખાડવા.
ત્યાં તો મીઠું જ હોય છે ને.
ઓહો, એક નંબર છે.
હાલો તો હું ખાઈ લઈ. હાલો તો જો પપ્પા આવી ગયા છે મેદાનમાં. આગળ જો પાવડી મૂકીને વયા જાય. જરા કેટલાકમાં નાખી. એ આખો ખીલો ભરી દો પપ્પા તમે.
રામ બધાને અને જય દ્વારકા. હા જસ્મીન,
હાલો તો હવે છે ને આ સાથે આપણે
અહીંયા કાલ કરાય ઓલા ત્રણ ચાર કિલા કરી લ્યો ને,
આ સાથે આપણે આ વ્લોગનો કરી દઈએ એન્ડ.
મંગુનો ને કાલીનો ને કર લે ને મીંડી ને
મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.
મુની.